શ્રી રઘુનાથાય નાથાય શ્રી સીતાયા પતયે નમઃ. નીલાંબુજશ્યામલકોમલાંગમ સીતા સમારોપિતવામભાગમ પાણૌ મહાસાયકચારુચાપમ નમામિ રામં રઘુવંશનાથમ. રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્રનામ તત્તુલ્યમ શ્રીરામ નામ વરાનને. મંગલ ભવને અમંગલહારી દ્રવૌ તો દશરથ અજીર વિહારી. અતુલિત બલધામમ હેમશૈલાભદેહમ ધનુજવન કૃશાનમ જ્ઞાનિનામગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામ અધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાતજાતમ નમામિ. રઘુપતિ પ્રિય ભક્તમ વાતજાતમ નમામિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે. કે બજરંગદાસજી મહાકાલી જય, કે વડવાળા દેવ કે કોલવાનાથની જય. નમઃ પાર્વતી પતે. સમય ઘણો થયો છે, આપણે વિશેષ સમય લેવો નથી. બે મિનિટ માટે બધા રામ સંકીર્તન કરે, બધા સાથે રામધૂન બોલે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી, દ્રવઉ દશરથ અજીર બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ, જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ, ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. બોલો દ્વારિકાધીશ શ્રી રામચંદ્ર ભગવાન, વિહળાનાથ નરા.
બજરંગદાસ બાપાની. મહંત શ્રી બંસીદાસજી બાપુ, લઘુ મહંત દુધઈના લઘુ મહંત શ્રી, અન્ય ઉપસ્થિત સર્વે ધર્મપ્રેમી ભાઈઓ અને આપણી પાળિયાદની જગ્યાના વિહળ પરિવારના વિહળ પરિવારના દરેક ભાઈઓ અને બહેનો, ગઈકાલે શ્રી રામભાઈએ જાહેર કર્યું હતું એમ ત્રિભુવનદાસજી મહારાજની જે એક વિચારસરણી હતી, ત્રિભુવનદાસજી મહારાજનો જે એક સંકલ્પ હતો એ પૂર્ણ કરવા માટે સાડા ત્રણસો ઠાકરના સેવકો પદયાત્રામાં પાળિયાદથી દ્વારકાધીશ સુધી, દ્વારકાપુરી સુધી પોતે ચાલતા આવ્યા અને એનું સ્વાગત કરવા માટે, આપણી સાથે રહેવા માટે, આપણી જગ્યાની સાથે જેને ખૂબ ગૌરવો છે એવા બધા સંતો પૂર્ણદાસજી બાપુ, જયારામ બાપુ, દયારામ બાપુ, આ બધા પણ અત્યારે અહીં ઉપસ્થિત રહ્યા. એ આપણું સદનસીબ છે, સદભાગ્ય છે કે આવા સંતોનો આપણને આશીર્વાદ મળ્યા છે. આપ સૌ જાણો છો તેમ ગઈ સાલ આપણે પૂજ્ય ઉદર બાપુની મૂર્તિ પ્રતિષ્ઠા કરી ત્યારે આપણો આ વિહળ પરિવાર શું છે, એનો એકતા શું છે, એની ભાવના શું છે, એ આપણે હવે જોઈ છે અને એનું ફરીવાર અહીંયા દર્શન થઈ રહ્યું છે. પાળિયાદના પાળિયાદના સેવકોનો જે ભાવ, લાગણી અને પ્રેમ, એના દર્શન અહીંયા થાય છે. મારી છાતી અત્યારે ગદગદ ફૂલી રહી છે કે મારા પાળિયાદ રહે ખૂબ ફૂલો ફાલો બાપ, એવી ભગવાન પાસે, દ્વારકાધીશ પાસે અને વિહાનાથ પાસે મારી પ્રાર્થના છે. આ બધા સંતોનો આ બધા સંતોનો અહીંયા હું હાર્દિક સ્વાગત કરતા એ બધાને હું આવકારું છું. આપ બધાનો જે પ્રેમ લાગણી બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. પંદર પંદર દિવસ માટે આ પદયાત્રાનું જેને આયોજન કર્યું અને એમાં પણ જેને ખૂબ સક્રિય રીતે ભાગ લીધો એવા ભાઈ શ્રી હરજીભાઈ, ભાઈ રવજીભાઈ, વડોદરાથી દયાળભાઈ, જાદવભાઈ અને દરેક કોના કોના નામ લઉં હું, દરેકે જે ખૂબ સરસ કરી છે વ્યવસ્થા. ચમારડીના બધા ભાઈઓ એને ખાસ કરીને ગિરધરભાઈ એને પણ જે બધી વ્યવસ્થા કરી, દ્વારકાના પાદર સુધી ચમારડીથી દૂધ પોતે અહીંયા પૂરું પાડ્યું છે. આ બધાએ જે વ્યવસ્થા કરી બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન. ઠાકરના આશીર્વાદ એની ઉપર ઉતરે એવી પ્રભુ પ્રાર્થના. વિશેષ મારે કંઈ કહેવાનું નથી.
એટલું જ કહેવું છે, ખુદ મોટા બાને, ખુદ બાબાને મારે કેવું છે કે બાબા, આપ અમને આશીર્વાદ આપો, આપ અમારા માવતર છો. થોડું કચોરું થાય, માવતર તો માવતર ન થાય, અમારી કઈ ભૂલ થઈ હોય તો આપ માફ કરો અને અમને આશીર્વાદ આપો, તો બાબાના પણ આશીર્વાદ ઉતરશે એવી મને પૂર્ણ આશા છે. વિશેષ કઈ નહીં કહેતા, આપ સૌની ઉપર ભગવાનના આશીર્વાદ રહે એ જ પ્રભુ પ્રાર્થના. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. તુલસીદાસજી મહારાજે રામાયણનું સમાપન કરતા ઉત્તરકાંડના અંતે પોતે કીધું છે કે જાસુ નામ ભવ દેશજ હરણ ઘોર ત્રયશૂલ, સુકૃપાલ મોહિતો પર રહો સદા અનુકૂળ. એ જ પ્રભુ પ્રાર્થના. જય સિયારામ, જય વિહળાનાથ. બોલો દ્વારિકા શ્રી દ્વારિકા શ્રી દ્વારિકા શ્રી રામચંદ્ર ભગવાન, શ્રી વિહળાન, શ્રી મુનરાન, નમઃ પાર્વતી પતે.